જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો, Maruti Suzuki Wagonr ગાડી વેચી દેવાની છે. કંપની ફિટિંગ સીએનજી વાળી Wagonr વેચવાની છે. મિત્રો, એકદમ નવા જેવી ગાડી, શોરૂમ કન્ડિશનમાં ગાડી. ઘટે તો જિંદગી ઘટે, બાકી ગાડીમાં કાંઈ ન ઘટે હો મિત્રો. એવી ગાડી લઈને આપણે આવીએ છીએ. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોમાં બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો ને, Maruti Suzuki Wagonr વ્હાઇટ કલરમાં, આ Wagonr ફૂલ જવાબદારી સાથે આપી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ આપવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, ગાડીના માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી માહિતી હું તમને વિડીયોમાં આપી દઈશ. વિડીયોમાં જ તમને માહિતી મળી રહેશે. મિત્રો, તમારે આ Wagonr ખરીદવાની હોય, ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. સાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે આ Wagonr આપી દેવાની છે. તમારે જો Wagonr ખરીદવી હોય તો તમે કુંકાવાવ રૂબરૂ જઈ શકો છો. 2023નું મોડલ અને 11મો મહિનો છે. વન ઓનર ગાડી છે. Wagonr VXI version છે. પેટ્રોલ તેમજ કંપની ફિટિંગ સીએનજી વાળી Wagonr વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને નંબર મળશે, 9727957567 આ ભાઈના નંબર છે. તમે તેમને ફોન કરી આ Wagonr ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. તમે આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળજો, કારણ કે આપણા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો અને ચેનલ વિડીયો આવતા હોય છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારે આ Wagonr ખરીદવાની ઈચ્છા હોય, ગાડી તમને કુંકાવાવ જોવા મળશે તેમજ વિડીયોના નીચે નંબર મળશે. કંપની ફિટિંગ સીએનજી વાળી આ Wagonr વેચવાની છે. કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 5,70,000 રૂપિયા રાખેલ છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, ભાવમાં માન રાખવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. GJ 06 Vadodara જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. જો મિત્રો તમારે આ Wagonr ખરીદવાની હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ તમે ગાડી લઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.